નજીક સાંબાઈ માતાજીના મંદિર પાસે એક મકાનમાં વરસાદી પાણી આવતા પરિવારના સાત વ્યક્તિઓ ગત રાત્રિથી ફસાયા હતા. ત્યારે આ બનાવ પૈકી શહેરના પાલિકાની ટીમ બોટ દ્વારા ચાર મહિલાઓ અને બે બાળકો અને એક પુરુષ તેમ કુલ સાત વ્યક્તિઓનું રેસ્ક્યુ ઓપરેશન પણ કર્યું હતું.
હમણાં ત્રણ ચાર દિવસની અંદર આ ત્રીજું અમારું રેસ્ક્યુ છે અને દ્વારકાથી આ પાંચ કિલોમીટર દૂર આવેલું ગામ છે. ગામની સાંબાઈ માતાજીનું મંદિર કહેવામાં આવે છે. અને રાતના પણ એ લોકો ફસાયેલા હતા, પણ રાતના પાણીનો પ્રવાહ બે ચાર નદી, નાની નાની નદીનો પ્રવાહ બહુ હોય અને બહુ ડેન્જર હતું, એટલે રાતના થઈ થઈ શકે એવું નહોતું રેસ્ક્યુ કામગીરી. અને રાતના પછી અમે સવારના વહેલી આઠ વાગ્યાની આસ આઠ સાડા આઠની આસપાસ ગયા હતા. પાણીનો પ્રવાહ બહુ હોય તો ફાયર રેસ્ક્યુ બોટ દ્વારા ચાર લેડીઝ અને એક જણ ને બે નાના છોકરાઓને રેસ્ક્યુ કરીને સહી સલામત દ્વારકા નજીક મૂકેલા હતા.
અમદાવાદમાં અઢી લાખ રિક્ષા ચાલકોને